ચલો, જેને વાર્તા વાંચી છે એનું નામ અહીંયા જુઓ, સરસ મજાનું બુકની અંદર લખવાનું છે. જે જેને વાંચી છે ને એનું એનું નામ લખી દીધું, એટલે આપણને ખ્યાલ આવે કે કોને કઈ ચોપડી વાંચી છે. હવે તમારી વાર્તાની ચોપડીમાં શું શું આવે છે?
ઉંદર નોળિયો.
ઉંદરને નોળિયો. તમારી વાર્તાની ચોપડીમાં કોણ છે?
કાગડો અને કાગડાનું બચ્ચું.
Very good. તમારે
મોર અને બગલો.
તે શું કરે છે મોર?
ઘમંડ.
એટલે શાનો ઘમંડ કરે છે? કઈ વાતનો ઘમંડ કરે છે મોર?
ઉડવાનું.
ઉડવાનો, ઉડવાની વાતનો ઘમંડ કરે છે. હે, ઘમંડ એટલે શું? પહેલા તો કોણ કહે છે ઘમંડ એટલે શું? હા, ઘમંડ કરે છે, ગુસ્સે થાય છે. એમાં મોર ગુસ્સે થાય છે? ગુસ્સે થાય છે. ઘમંડ એટલે અભિમાન કરે છે. શું કહેવાય? અભિમાન કરે. ચલો કૃષ્ણા બેટા, તમારી વાર્તાની ચોપડીમાં કોણ છે?
કબૂતર અને કીડી.
તે કીડીયું શું કરે છે?
કીડીયું એની કબૂતરની માથે બેહી ગઈ.
ઓહો, અને પછી?
તે કબૂતર ઉડવા લાગ્યો
ઓહો, ક્યાં ઉડીને પછી ક્યાં લઈ ગયો?
તળાવમાં.
તળાવમાં લઈ ગયો કે બીજી જગ્યાએ લઈ ગયો?
બીજી જગ્યાએ.
હા, ચલો.
મારે કબૂ એટલે વાઘ અને હરણ.
વાઘ અને હરણ, વેરી ગુડ. તમારે?
સિંહ અને સસલું.
સિંહ અને સસલું. હા, તેમાં શું બને છે ભાઈ સિંહ અને સસલાની ચોપડીમાં? હે, જુઓ, કુદરતી સ્વભાવ. સિંહનો સ્વભાવ કેવો હોય?
ગંદો.
ગંદો હોય, ગુસ્સાવાળો. સસલું કેવું હોય? શાંત અને ચાલાક. જો આપણે વાર્તાની ચોપડીમાંથી આવું બધું શીખવાનું છે. હવે વાર્તાની ચોપડીમાંથી તમારે શું કરવાનું છે? શું લેસન આપ્યું?
એમાંથી એક, બે, ત્રણ, ચાર એવા શબ્દો ગોતીને લખવાના અને આખી વાર્તા લખવાની.
વેરી ગુડ. અને આખી વાર્તા લખવાની ને વાંચવાની. શબ્દો કેવા લખશો?
ગુજરાતીમાં ને હિન્દીમાં બે.
બેયમાં, એટલે વાંચતા અને લખતા આવડશે આપણને. વેરી.